હાલ ઉનાળુ વેકેશનને લઈ સુરત પ્રાણી સંગ્રહાલય ખાતે પ્રવાસીઓનો ઘસારો જોવા મળ્યો હતો, જેમાં વેકેશનથી લઈ અત્યાર સુધી ત્રેસઠ હજારથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લઈ લીધી છે, જેને લઈ સુરત મહાનગરપાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલયને પંદર લાખથી વધુની આવક થઈ છે. ઉનાળુ વેકેશન દરમિયાન આવનાર પ્રવાસીઓ માટે અને પ્રાણી સંગ્રહાલયના પ્રાણીઓ માટે અલાયદી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતનું એકમાત્ર પ્રાણી સંગ્રહાલય એટલે સુરત મહાનગરપાલિકા સંચાલિત શ્યામા પ્રસાદ મુખર્જી જીઓલોજીકલ ગાર્ડન. આ પ્રાણી સંગ્રહાલયમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપીથી લઈ ભરૂચ અને તાપી સુધીના લોકો મુલાકાતે આવતા હોય છે. ખાસ કરીને ઉનાળુ વેકેશન દરમિયાન પ્રવાસીઓનો આ પ્રાણી સંગ્રહાલયમાં ખૂબ જ ઘસારો જોવા મળે છે, જેમાં અત્યાર સુધીમાં આ વખતે ઉનાળુ વેકેશનથી અત્યાર સુધીમાં ત્રેસઠ હજારથી વધુ પ્રવાસીઓએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લઈ લીધી છે, જેના થકી સુરત મહાનગરપાલિકાને પંદર લાખથી વધુની આવક થઈ છે. ખાસ કરીને પ્રાણી સંગ્રહાલય દ્વારા ઓનલાઈન બુકિંગ પર વધારે મહત્વ અપાયું છે અને તેના થકી જ ઓનલાઈન બુકિંગ વધ્યું છે, જેથી કરીને ટિકિટ બારી અને લોકોની વ્યવસ્થા જાળવવામાં ખૂબ જ સારું રહે. સુરત પ્રાણી સંગ્રહાલયમાં અલગ અલગ પ્રજાતિના મોટા ભાગના પ્રાણીઓ છે. ખાસ સુરતની શાન એવી જળબિલાડી આકર્ષણનું કેન્દ્ર છે, તો વાઘ, સિંહ અને દીપડા જોવા માટે પણ લોકોનો ઘસારો ખૂબ જ રહે છે. ઉનાળુ વેકેશનમાં તડકો ખૂબ વધુ રહે છે, જેથી પ્રાણીઓમાં ડિહાઇડ્રેશન ન થાય તે માટે ખાસ પ્રકારની દવા પાણીમાં પીવડાવવામાં આવે છે અને પ્રાણીઓ માટે ફુવારાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આમ એકંદરે ઉનાળુ વેકેશનમાં પ્રવાસીઓને પણ તકલીફ ન પડે તે માટે થઈને અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે.
હું doctor Rajesh Patel, assistant veterinary officer અને in charge zoo superintendent, Doctor Shyama Prasad Mukherjee Zoological Garden, Sarthana Nature Park, Surat Municipal Corporation. દર વર્ષે નેચર પાર્ક સરથાણા ખાતે જે મુલાકાતીઓ આવતા હોય છે તેમાં વેકેશનના સમય દરમિયાન મુલાકાતીઓની સંખ્યા વધતી હોય છે. આ વર્ષે પણ આપણે જે એક પહેલી મેથી આજ દિન સુધીમાં ટોટલ દોઢેક લાખ જેટલા વિઝિટર્સે મુલાકાત લીધેલી છે અને ચૌદ લાખ રૂપિયાની આવક થયેલી છે. આ સિવાય ચાલુ વર્ષમાં કુલ એક લાખ સિત્તેર હજાર મુલાકાતીઓ અને પાંત્રીસ લાખની આવક થયેલી છે. આપણે છેલ્લા બે વર્ષથી જે ઓનલાઈન ટિકિટની વ્યવસ્થા કરેલી છે એનો પણ અત્યારે આવતા મુલાકાતીઓ દ્વારા બહુ સારી રીતે ઉપયોગ કરે છે અને ધીરે ધીરે ઓનલાઈન ટિકિટ દ્વારા આવતા મુલાકાતીઓની સંખ્યા બી વધવા પામેલી છે. રિસેન્ટમાં ઝૂમાં મુલાકાતીઓ માટે એટ્રેક્શન વધારવા માટે અન્ય ઝૂમાંથી બીજા પ્રાણીઓ મેળવવા માટેની બી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે અને થોડા સમયમાં બીજા ઝૂમાંથી બી નવા પ્રાણીઓ મેળવવામાં આવશે, જેથી આવતા મુલાકાતીઓમાં એનું આકર્ષણ વધે અને મુલાકાતીઓની સંખ્યા પણ વધી શકે.
Bureau report, S twenty four news, Surat.